નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પ્રથમ સત્ર લેખિત પરીક્ષા બે હજાર ચોવીસ અંતર્ગત ધોરણ છમાં જે સામાજિક વિજ્ઞાનનું પેપર છે એ પેપરના અભ્યાસ માટેનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય, પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. પ્રશ્ન નંબર એકમાં આપેલું છે, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. પહેલા પ્રશ્નમાં તમને છ માર્કમાં વિકલ્પ પૂછવામાં આવશે. નંબર એક, જીરો અક્ષાંશ વૃત્ત કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે સી, વિષુવવૃત્ત. નંબર બે, ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ અને છાસઠ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ વચ્ચે કયો કટિબંધ આવેલો છે? તો જવાબ આવશે સમશીતોષ્ણ. નંબર ત્રણ, હું પૃથ્વીની આસપાસ ફરું છું કોણ? તો જવાબ આવશે સી, ચંદ્ર. નંબર ચાર, પૃથ્વીની ગતિના પ્રકાર કેટલા છે? તો જવાબ આવશે બી, બે પ્રકાર છે. નંબર પાંચ, શુક્ર અને મંગળની વચ્ચે કયો ગ્રહ આવેલો છે? તો જવાબ આવશે બી, પૃથ્વી ગ્રહ આવેલો છે. નંબર છ, કદ અને વજનમાં પૃથ્વીનો જોડિયો ભાઈ કયો ગ્રહ ગણાય? તો જવાબ આવશે એ, શુક્ર. વિદ્યાર્થી મિત્રો, આ હતા વિકલ્પના જવાબ. વિદ્યાર્થી મિત્રો, આ પાઠમાં માત્ર આપણે હેતુલક્ષી પ્રશ્નનું સંપૂર્ણ સોલ્યુશન કરશું. ટૂંકમાં ઉત્તરનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરવાનું છે. ટૂંકમાં ઉત્તરમાં આપણને પેલો છે સૂર્ય અને પૃથ્વી વચ્ચેનો તફાવત, એના બે મુદ્દા. બીજો પ્રશ્ન ચંદ્ર વિશે ટૂંકમાં માહિતી આપો. પ્રશ્ન ત્રણમાં છે રેખાંશ વૃત્ત એટલે શું, જલાવરણ વિશે સમજાવો, મૃદાવરણનું મહત્વ જણાવો, પર્વતારોહકો પર્વત ચડતી વખતે સાથે ઓક્સિજનના બાટલા શા માટે રાખે છે અને ઓઝોન વાયુ જીવસૃષ્ટિને કઈ રીતે મદદરૂપ થાય છે. આ બધા જ પ્રશ્નોનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરશું. પ્રશ્ન નંબર ચારમાં આપેલું છે અમાં નીચેની ખાલી જગ્યાઓ પૂરો. નંબર એક, ભારતમાં ખાલી જગ્યા રાજ્યના રાસ ગરબા જાણીતા છે? તો જવાબ આવશે ગુજરાત. નંબર બે, તમારા માતાની રાષ્ટ્રભાષા કઈ છે? વિદ્યાર્થી મિત્રો, ભારતના દરેક લોકોની રાષ્ટ્રભાષા હિન્દી છે, તો જવાબ આવશે હિન્દી. આગળ જોઈએ, ત્રીજી ખાલી જગ્યા આપેલી છે મહાવીર જયંતિ ખાલી જગ્યા ધર્મનો તહેવાર છે? તો જવાબ આવશે જૈન.
John દેવળમાં પ્રાર્થના કરવા જાય છે, તો જોન ખાલી જગ્યા ધર્મ પાળતો હશે, તો જવાબ આવશે ખ્રિસ્તી. રસગુલ્લા ખાલી જગ્યા રાજ્યના લોકોની પ્રિય મીઠાઈ છે, તો જવાબ આવશે બંગાળ. નંબર છ, વિવિધતામાં એકતા ખાલી જગ્યા દેશની વિશેષતા છે, તો ભારત દેશની વિશેષતા છે. આગળ ટૂંકમાં ઉત્તર છે. ટૂંકમાં ઉત્તરમાં તમે તમારા વર્ગમાં ભણતા બાળકોની કઈ બાબતમાં જુદો પડો છો વિદ્યાર્થી મિત્રો, આ તમારે તમારી રીતે મૌખિક લખવાનું છે. ભણવાની બાબતમાં, રમતગમતની બાબતમાં, ચોખ્ખાઈની બાબતમાં કે કોઈ પણ અક્ષરની બાબતમાં, કોઈ પ્રવૃત્તિમાં ભાગ લેવાની બાબતમાં કઈ રીતે અલગ છો એ તમારે ખાસ લખવાનું છે. અને રાષ્ટ્રીય એકતા કોને કહેવાય, આ ટૂંકમાં ઉત્તરનું સોલ્યુશન ભાગ નંબર બેમાં કરશું. પ્રશ્ન નંબર પાંચ અ છે, યોગ્ય જોડકા જોડો. લોકશાહી સરકાર કેને કહેવાય? જવાબ આવશે બી, લોકો દ્વારા ચાલતી સરકાર. નંબર બે, સામ્યવાદી સરકાર કેને કહેવાય? તો સમાનતાના ધોરણે ચાલતું શાસન. ત્રીજું, રાજાશાહી સરકાર કેને કહેવાય? કે જેમાં રાજા એ કોઈ એક વ્યક્તિ દ્વારા ચાલતું શાસન. અને સ્થાનિક સરકાર કેને કહેવાય? તો સ્થાનિકમાં ગ્રામ અને શહેરનો કાર્યભાર સંભાળે છે એ સ્થાનિક સરકાર કહેવાય છે. તો આ રીતે જોડકા જોડવાના છે. આગળ છે પ્રશ્ન નંબર બ, નીચેના પ્રશ્નોના અતિ ટૂંકમાં ઉત્તર જવાબ આપો. અહીં તમારે એક શબ્દમાં, એક વાક્યમાં જવાબ પૂરા વાક્યમાં લખવાનો છે. દુનિયાની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ કયો છે? તો પૂરા વાક્યમાં લખવાનું કે દુનિયાની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ ભારત છે. નંબર બે, રાજાશાહી શાસન વ્યવસ્થામાં રાજાનું પદ કઈ રીતે મળે છે મળે છે? તો રાજાશાહી શાસનમાં વ્યવસ્થાનું રાજાનું પદ વંશ પરંપરાગત મળે છે. કયા પ્રકારની શાસન વ્યવસ્થામાં શાસક ચૂંટણી વગર પસંદ થાય છે? તો રાજાશાહીમાં. ગુજરાત સરકાર એ કયા સ્તરની શાસન વ્યવસ્થા છે? તો ત્રિસ્તરીય અથવા રાજ્ય સરકાર. સરપંચની ચૂંટણી કેટલા વર્ષે થાય છે? તો પાંચ વર્ષે થાય છે. તમારા ગામમાં કયા પ્રકારની શાસન વ્યવસ્થા છે? તો લોકશાહી શાસન વ્યવસ્થા છે. અહીં આપણે પ્રશ્નોના પૂરા વાક્યમાં જવાબ લખવાના છે. પ્રશ્ન નંબર છ અમાં આપેલું છે, નીચેના વિધાનો ખરા હોય તો સાચું અને ખોટા હોય તો ખોટાની નિશાની કરો. ઈરાનીઓ સિંધુ નદીને ઇન્દસના નામે ઓળખતા હતા, તો જવાબ આવશે ખોટું. ભારત એવું નામ આપણને ઋગ્વેદમાં જાણવા મળે છે, તો જવાબ આવશે સાચું.
તાંબાના પતરામાં કોતરીને લખવામાં આવતું લખાણ એટલે અભિલેખ, તો આવશે ખોટું, તામ્રપત્ર આવે. પ્રાચીન સમયમાં ભોજપત્રો ભુજ વૃક્ષની આંતરછાલ પર લખવામાં આવતા, તો જવાબ આવશે સાચું. આગળ જોઈએ, પ્રશ્ન બમાં છે નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. એમાં ઇતિહાસ જાણવાના સ્ત્રોત વિદ્યાર્થી મિત્રો તામ્રપત્ર, અભિલેખો, ભોજપત્રો, સિક્કાઓ, તો આ બધા જ તમે અહીં લખી શકો છો. ટૂંકમાં ઇતિહાસ જાણવાના જેટલા સ્ત્રોતો છે એના બધાના નામ તમારે અહીં લખી લેવાના છે. એનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરશું. સાત અમાં છે કે નીચેના પ્રશ્નના ઉત્તર એક શબ્દમાં આપો. ભીમબેટકા હાલમાં કયા રાજ્યમાં આવેલું છે? તો મધ્યપ્રદેશ. કઈ શોધને આદિમાનવની ક્રાંતિકારી શોધ માનવામાં આવે છે? તો જવાબ આવશે ચક્ર. વિદ્યાર્થી મિત્રો, અહીં ચક્ર આવે છે કે અગ્નિ આવે છે, એ બેમાંથી સાચો જવાબ જે સો ટકા છે એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આદિમાનવ કયા કયા પશુઓ પાળતા? તો ઘેટા, બકરા, ભેંસ અને બળદ. આદિમાનવ કેવું જીવન જીવતા હતા? તો ભટકતું જીવન જીવતા હતા. આગળની ખાલી જગ્યા છે, આદિમાનવો ઠંડીથી બચવા ખાલી જગ્યાનો ઉપયોગ કરતા? તો છાલ અને ચામડું. કાલીબંગાન હાલ ખાલી જગ્યા રાજ્યમાં આવેલું છે? તો રાજસ્થાનમાં. પાષાણ યુગમાં આદિમાનવ ખાલી જગ્યાથી બનાવેલા હથિયારનો ઉપયોગ કરતા. પાષાણ યુગ તો પથ્થરનો યુગ, તો પથ્થરોથી બનાવેલા. ભીમબેટકાની ગુફાઓમાં ખાલી જગ્યા રંગથી ચિત્રો દોરેલા છે? તો પ્રાકૃતિક રંગોથી ચિત્ર દોરેલા છે. પ્રશ્ન નંબર આઠમાં છે, નીચે આપેલા પ્રશ્નોના આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી યોગ્ય જવાબ લખો. હડપ્પીય સભ્યતામાં માતૃકા દેવીની મૂર્તિઓને ઇતિહાસકારો શાનું પ્રતીક ગણે છે? તો પાર્વતી માતાનું પ્રતીક ગણે છે. અમદાવાદ જિલ્લામાં હડપ્પીય સભ્યતાનું કયું સ્થળ આવેલું છે? તો લોથલ. આપણો પ્રાચીનતમ ગ્રંથ કયો છે? તો ઋગ્વેદ સૌથી પ્રાચીન ગ્રંથ ગ્રંથ છે. હડપ્પીય સભ્યતામાં મળી આવેલ સ્નાનાગૃહ પર કયા નગરમાં આવેલ છે? તો મોહેન્જોદડોમાં. ધોળાવીરાની નગર કેટલા ભાગમાં વેચાયેલું છે? તો ત્રણ ભાગમાં વેચાયેલું છે. નંબર છ, હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા કઈ છે? તો આયોજન બંધ નગર રચના. નીચેના પૈકી કઈ બાબતથી સિંધુ સભ્યતાના લોકો પરિચિત ન હતા? તો વિદ્યાર્થી મિત્રો, ડી, બ્રાહ્મી અને દેવનાગરી લિપિથી પરિચિત હતા નહીં. તો આ રીતે જવાબ લખી શકાય. નંબર આપેલો છે આઠમો, વરસાદના પાણીના સંગ્રહની વ્યવસ્થા ભારતમાં હડપ્પીય સભ્યતાના કયા શહેરમાં જોવા મળે? તો ધોળાવીરામાં.
ઋગ્વેદમાં ખાલી જગ્યા નદીના કિનારે દસ રાજાઓ વચ્ચે થયેલા યુદ્ધનો ઉલ્લેખ છે, તો જવાબ આવશે રાવી નદીના કિનારે. હડપ્પીય સભ્યતાનું કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક કયું હતું? તો કાલીબંગન તે એ કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક હતું. પ્રશ્ન નંબર નવ, નીચે આપેલા વિધાનોમાં ખોટો શબ્દ છેકો મારો. મહાજન પદ ખાલી જગ્યા હતા તો સોળ, તો અઢાર ઉપર છેકો. મગધની રાજધાની રાજગૃહ હતી તો કોસાંબી ઉપર છેકો. પ્રાચીન સમયમાં ખેતીના પાક પર છઠ્ઠો ભાગ લેવામાં આવતો તો આઠમો ઉપર છેકો. શિશુનાગ નાગવંશ અથવા હર્યક વંશનો શાસક હતો તો નાગવંશ, તો હર્યક વંશ ઉપર છેકો. તો આ રીતનું લખવાનું છે. પ્રશ્ન નંબર બમાં ટૂંકમાં ઉત્તર એ આપણે ભાગ નંબર બેમાં જોશું. અને પ્રશ્ન નંબર નવમાં આપેલું છે, નીચે આપેલ સ્થળોએ ભારતના નકશામાં દર્શાવો. તો અહીં જે આપેલા છે એ ભારતના નકશામાં આપણે દર્શાવવાના છે, તેનું પણ સોલ્યુશન ભાગ નંબર બેમાં કરશું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ છનું સમાજનું પેપરના હેતુલક્ષી પ્રશ્નનું સંપૂર્ણ સોલ્યુશન. બાકીના પ્રશ્નોનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં મેળવશું. આભાર, ધન્યવાદ.